મિત્રો, તમે લોકો કોઈ દિવસ બહાર ફરવા આવ્યા હોય કોઈ અલગ સિટીમાં અને તમને હોટલ રૂમમાં મેગી ખાવાનું મન થાય તો તમે ક્યારે હોટલ રૂમની જે કેટલી હોય એમાં મેગી બનાવી છે કે નહીં એ મને કોમેન્ટ.
મિત્રો, કોઈએ બનાવી જ ન હોય અને આજ સુધી મને એવું લાગે છે કે તમે કોઈ છે ને આવી ટ્રાય ન કરતા કીટલીની અંદર મેગી બનાવવાની, કારણ કે કીટલી છે ને ખાલી ગરમ પાણી કરવા માટેની હોય, પણ પ્રાચીને મેગી ખાવાની ઈચ્છા થઈ ગઈ ને.
મને મેગી અને અહીંયા આવી જગ્યાએ છે ને મને કે મેગી નથી મળતી. આપણે ત્યાં તો શું જુનાગઢમાં અને ગુજરાતમાં મેગીના ઠેર રેકડીઓ ઊભી જ હોય, એટલે તમને મેગી ગમે ત્યાં મળી રહે. પણ આજે મને બહુ જ મન થયું છે ઠંડીમાં મેગીનું, એટલે હું જો આ ટ્રાય કરું છું. હવે બને કે ન બને ભગવાનને ખબર.
હવે કીટલીમાં ઓકે જો કે ગરમ પાણી થાય ને એટલે મેગી બની જાય, પણ મિત્રો આવી ટ્રાય કરાય નહીં, કારણ કે કીટલીમાં છે ને પાણી જલ્દી ગરમ થઈ જાય અને એમાં તમે હોટલ રૂમની અંદર સીધું ગરમ પાણીની અંદર મેગી નાખો એટલે મેગી બની જાય. પણ આવી ટ્રાય કરાય નહીં. પણ આજે પ્રાચીને ગમે એમ કરીને ખાવી છે એટલે ધબધબાટી.
મારે ખાવી છે એટલે હું આમાં ધબધબાટી જ બોલાવીશ અને મને ફૂલ મોજ આવી જશે એવી હું આજે મેગી બનાવવાની છું બધા માટે.
ભલે કાંઈ વાંધો નહીં, મેગી બનાવો ત્યારે.
હા,
ને આધ્યાને શું તકલીફ થઈ મામા? આધ્યાને શું તકલીફ થઈ?
આધ્યા માટે મેગી બનાવું છું. જો
વાહ ભાઈ વાહ, આધ્યા પણ મેગી ખાશે, પ્રણવભાઈ મેગી ખાશે, પ્રાચી મેગી ખાશે, તો પછી આ કીટલીનું થશે હું એ મને નથી ખબર, પણ આવી રીતના હોટલની અંદર મારા હિસાબે મેગી ન બનાવે. પ્રણવભાઈ, એ બાબતે તમારું શું કહેવું?
હા, એટલે આમ ઠંડીમાં થોડું આમ ગરમા ગરમ કંઈ ખાધું હોય, આમ નીચે જવાનો કંટાળો આવતો હોય તો આવું હોય તો આમ ચાલે.
હા, એ વાત બરોબર છે, આમ કંટાળો આવતો હોય ને બનાવી નાખો તો બરોબર છે. તો ચાલો હવે કીટલીની અંદર મેગી બનાવે છે પ્રાચી.
જો મેં ચાલુ કરી દીધું છે આ.
અરે આધ્યાને દૂર રાખજો પેલા, ભલે ચાલુ કર્યું એનો કાંઈ વાંધો નહીં, પણ આધ્યાને દૂર રાખજે.
જો સ્વીચ
આમાં પાણી છે ને સળસળાટી ઉકળવા માંડે, 5 મિનિટની અંદર તો તમારી આ મેગી તૈયાર થઈ જાય મિત્રો.
હમણાં થઈ જશે, બનાવી નાખું. હાલો ફટાફટ. તો ફાઇનલી મારી ગરમા ગરમ અને યમી યમી મેગી બની ગઈ છે અને હું ફટાફટ ઉલાડવા માંડું.
પણ હજી આના ધુવાડા નીકળે છે એમને મેં શું તારે ખાવી, તારે ખાવી છે?
એને ખાવી જ જો આપું આજે.
અરે મેગી મમ્મી ખાય એટલે આધ્યા ખાય, ને આધ્યા ખાય એટલે મમ્મી ખાય,
અને મમ્મી ખાય એટલે પપ્પા ખાય ને પપ્પા ખાય એટલે મામા.
પપ્પા ન ખાય એટલે પપ્પા તો જિંદગીમાં મેગી ન ખાય ને એ સ્પેશિયલી આવી ગરમ ખાલી કીટલીની અંદર બની હોય એટલે પપ્પા કોઈ દી જિંદગીમાં અડે નહીં. એટલે હવે આ મેગી બનાવી છે
હા, પપ્પા બીજું કાંઈ ન ખાય, ખાલી ડોમિનોઝના પીઝા આપો ને બર્ગર ને કિંગનું બર્ગર આપો તો પપ્પા ખાય.
એ કાંઈ ન ધંધી ન કરાય. એટલે આ જો અત્યારે પ્રાચીએ મસ્ત અત્યારે હોટલ રૂમની અંદર મેગી બનાવી છે, કેવી લાગે છે એ કોમ હા પણ આપે છે, પણ હવે જોતો ખરા એને ભૂખ લાગી.
આ છે ને બહુ તીખી નથી બની. આપણે ઓલું શું ઘરે હું ડબલ મસાલો નાખતી હોય, આ તો સિંગલ આપણું મસાલો છે 10 વાળા 12 વાળા પેકેટનો, એટલે બહુ તીખી નથી, એટલે આધ્યાને ખાવાની મજા આવે છે.
ભાવે છે આધ્યા મેગી? ભાવે છે તને તો ભાવે જ ને રસુડી.
આમ શાક ના ખાય હા તીખું.
એ રસુડી, મેગીની રસુડી જોતો ખરા, એ મોઢું ખોલી ખોલીને ખાય, મોઢું ખોલી ખોલીને ખાય.
<laughs>
આધ્યા બહુ મજા આવે, બહુ મજા આવી.
હા, એને આવું આવું બધું છોકરાઓને કેમ ન મજા આવે.
વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો, હવે અત્યારે હોટલની અંદર મેગી બનાવી છે પ્રાચી, અને અમારા રૂમની અંદરથી મસ્ત લાઈવ એકદમ રોડનો વ્યૂ આવી રહ્યો છે અને અત્યારે પ્રાચી મેગી એન્જોય કરી રહી છે. હવે શું પ્રોગ્રામ છે
હવે આરામ કરવાનો છે અને મને હવે આ તીખું તીખું મેગી જે હું ખાઈશ ને પછી મને કાંઈક ગળ્યું ખાવા જોશે, એટલે હવે મારે રબડી અહીંયાની પીવી છે કાં તો ઓલો મલાઈઓ જે ફેમસ છે ને એ મારે અહીંયાનું ખાવું છે.
જોઈ લ્યો, લ્યો રાજાશાહીનું જીવન છે મિત્રો આમાં. પ્રાચીનું અત્યારે રાજાશાહીનું જીવન છે. હવે અત્યારે મેગી ખાશે એટલે સીધી રબડી પીવાની ઈચ્છા થઈ છે. પણ આ હોટલ રૂમની અંદર તમે ક્યારેય છે ને આવી રીતના મેગી બનાવવાની ટ્રાય ન કરતા, કારણ કે આ હે કે પ્રકારનો એક પ્રકારનો નુસ્ખો કહેવાય.
રબડી અહીંયા ગુલાબ જાંબુ.
હોટલ રૂમની અંદર કેટલી આપી હોય એમાં મેગી બનાવવાની ટ્રાય ન કરતા. તમે ખાસ કરીને કોમેન્ટ કરજો, તમે આવી કોઈ દી ટ્રાય કરી છે કે નહીં. બાકી વિડીયોને લાઈક અને શેર કરજો.